હેલો, Jagrut Awaazમાં બેટા તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. આજે એક સરસ મજાનો એક ટોપિક તમારા માટે લઈને આવ્યો છું. જો તમે G T U ની અંદર સ્ટડી કરતા હો યા તો તમે તો કોઈ એન્જિનિયરિંગમાં સ્ટડી કરતા હો, તો આ ટોપિક તમારા માટે most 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 important topic રહેશે. આપણે શેના માટે સ્ટડી કરી રહ્યા છીએ? આપણે સ્ટડી કરી રહ્યા છીએ સારું કરિયર બનાવવા માટે, સારી જોબ લેવા માટે. અને હા, એવી જ મેં એક જબરજસ્ત Work From home Jobનો video બનાવ્યો હતો અને એ જોબનો વીડિયો લિંક હું બેટા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. જો તમારે જોવાનું બાકી હોય તો ખાસ જોઈ લેજો. અને એના રિલેટેડ જ આ બીજો વીડિયો છે. અને આ જેવું તમને ટોપિક કહેવા જઈ રહ્યો છું એ ટોપિક તમને લોકોને કદાચ ઘણા બધા સ્ટુડન્ટ્સને ખબર નહીં હોય. આપણે બેટા કોઈ પણ જગ્યાએ જોબ માટે એપ્લાય કરવા જઈએ, કોઈ પણ જગ્યાએ આપણે બેટા ઇન્ટર્નશીપ માટે એપ્લાય કરવા જઈએ, તો એમાં આપણે રિઝ્યુમી બનાવતા હોઈએ છીએ. બટ હવે રિઝ્યુમીથી પણ આગળ એક વસ્તુ આવી ગઈ છે જેનું નામ છે કવર લેટર. હવે બેટા Work From home Job જે છે, જેને વીડિયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે, એમાં પણ આ કવર લેટર જે છે એ માંગેલો છે. અને ઘણી બધી જગ્યાએ આ કવર લેટરના કારણે તમે લોકો જે જોબ માટે લોકો એપ્લાય કરી રહ્યા છે એના કરતાં અલગ તરી આવો. એક કેમ ખબર છે ને કે લગભગ એવું કહેવાય છે કે વિધિન અ ફ્રેક્શન ઓફ સેકન્ડમાં તમારી રિઝ્યુમી એક્સેપ્ટ અને રિજેક્ટ થાય છે. તો તમે કવર લેટર એક એવો જોરદાર બનાવો કે કવર લેટરના કારણે જે ઇન્ટરવ્યુઅર છે એને ઈચ્છા થાય કે હું આ કેન્ડિડેટનો હું એક આખું રિઝ્યુમી ચેક કરું, જોવું તો ખરા એનામાં કેવો એવો તો કેવો દમ છે. તો એના માટે કવર લેટર હોવો બહુ જરૂરી છે જે ઇન્ટરવ્યુઅરને ઇમ્પ્રેસ કરી શકે છે. તો આપણે જે પેલો વીડિયો બનાવ્યો હતો એ વિડીયોમાં ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે સર કવર લેટર કેવો હોવો જોઈએ, એમાં શું શું અંદર હોવું જોઈએ, એનો ફોર્મેટ શું હોવું જોઈએ, કવર લેટર કોને કહેવાય એ વિશે અમને જણાવો. તો આજનો વીડિયો એના માટેનો જ છે કે આ કવર લેટર તમે જો એન્જિનિયરિંગમાં હો તો તમારા માટે પણ આ વીડિયો એટલો જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે, રાઈટ? તો હવે આ કવર લેટર જે છે એની એક નાની પીપીટી છે, એ પીપીટી અહીં આગળ મૂકીશ અને બધું આપણે જે ધીમે ધીમે one by one by one discuss કરશું કે what is cover letter. પહેલા તો આપણને આ ખબર હોવી જોઈએ. તો a concise one page document, cover letter એક જ પેજનો હોય. કન્સાઇઝ, કન્સાઇઝ એટલે શું? ક્રિસ્પ, ક્રિસ્પ હોય એટલે કે શોર્ટ એન્ડ સ્વીટ હોય, જેના બેઝ પર તમે લોકો ઇન્ટરવ્યુઅરને ઇમ્પ્રેસ કરી શકો, right? Tailored for the specific job and company. તમે જે સ્પેસિફિક જોબ અને કંપની માટે એપ્લાય કરવા જઈ રહ્યા છો એના અંદર ડિટેલ હોય, રાઈટ? અને acts as a bridge between your resume and the job requirements. જે તમારી રિઝ્યુમી જે તમે છે એ અને જોબ રિક્વાયરમેન્ટ જે છે એનામાં બ્રિજ તરીકે આ બિહેવ કરશે તમારો કવર લેટર.
તો જેટલો ઇમ્પ્રેસિવ તમારો બેટા કવર લેટર હશે એટલો જ ફાયદો તમને લોકોને થશે, એટલું જ ઇઝીલી તમે લોકો જોબ અને ઇન્ટર્નશીપમાં એપ્લાય કરી અને એને મેળવી શકશો, રાઈટ? તો એના વિશે આગળ વધીએ આપણે. તો why is a cover letter required? બેટા, કવર લેટરને કેમ જરૂર પડે છે? જો તો પર્સનલાઇઝેશન એટલે શું? Shows genuine interest in the role at the company. તમે જ્યારે કોઈ રિઝ્યુમીની ઉપર કવર લેટર મૂકો છો ને, એટલે એક અલગ ઇમ્પ્રેશન આવે કે આ વ્યક્તિ જે એપ્લાય કરનાર વ્યક્તિ છે એણે કવર લેટર પણ મૂક્યો છે, મતલબ કે એને જેન્યુઅનલી આ જોબની રિક્વાયરમેન્ટ છે, એ જોબમાં ઇન્ટરેસ્ટેડ છે, એક એવું ઇન્ટરવ્યુઅરના મગજમાં એ લોકોને સ્ટ્રાઇક થાય. Highlight key skills. હવે રિઝ્યુમી જે છે બેટા બહુ લાંબુ હોય, બરાબર? રિઝ્યુમી લાંબુ હોય તો એમાં કદાચ એવી તમારી જે જબરદસ્ત કી સ્કિલ્સ છે, જે કી સ્કિલ્સ એ જોબ માટે રિક્વાયર્ડ છે અને તમારી પાસે સ્કિલ છે, પણ સમહાઉ રિઝ્યુમીની અંદર જે ઇન્ટરવ્યુઅર છે એ જોઈ ના શક્યો, તો તમને એ એ જોબ માટે તમે લોકો પરફેક્ટ હોવા છતાં પણ તમને લોકોને જોબ ના મળે. તો એ જે કી સ્કિલ છે તમે હાઇલાઇટ કરી શકો છો આ કવર લેટરની અંદર, જે ઇન્ટરવ્યુઅરને કામમાં આવશે. Explain gaps or career changes. તમે જેટલા પણ તમે ગેપ ગેપ લીધેલા હોય કે તમે જેટલા પણ કરિયર ચેન્જીસ કરેલા હોય, એ બધી વસ્તુ પણ તમે કવર લેટરમાં બતાવવા માટે કામમાં આવે. અને your communication skills જે છે એ પણ તમે શોકેસ કરી શકો છો આ કવર લેટરની અંદર, રાઈટ? તો બેનિફિટ શું છે for a strong cover letter? Benefit એના જોવા જોઈએ, જો ઘણા બધા બેનિફિટ છે. પહેલું, ગ્રેબ્સ એટેન્શન. યસ, હવે અત્યારનો જમાનો એવો થઈ ગયો છે બેટા કે એક કંપનીમાં એક જોબ માટે એપ્લાય કરવા માટે સો થી દોઢસો થી બસો થી પાંચસો રિઝ્યુમી જતી હોય છે. હવે પાંચસો રિઝ્યુમીમાંથી તમારી રિઝ્યુમી જ કેમ એ લોકો પકડે, તમને જ કેમ બેટા ઇન્ટરવ્યુ માટે બોલાવવામાં આવે? એવું કંઈક એટેન્શન તમારે ગ્રેબ કરવું પડે, જેના કારણે તમને લોકોને ઇન્ટરવ્યુ માટે બોલાવી શકે. તો એટેન્શન ગ્રેબ કરવા માટે, બરાબર, sets you apart, helps you stand out from other candidate. ઘણા બધા લોકો છે ને, આ કહેવાય ને કે કવર લેટર, એ કવર લેટર લોકો મૂકતા નથી હોતા. તો જે લોકો કવર લેટર મૂકે છે એના કરતા તમે બીજા લોકો કરતા તમે SMART દેખાશો, અલગ દેખાશો, ડિફરન્શિએટ થશો. તો એ ડિફરન્શિએટ થશો જેના કારણે તમને લોકોને ઇન્ટરવ્યુમાં બોલાવવાના ચાન્સીસ વધી જાય છે. બિલ્ડ્સ અ પર્સનલ કનેક્શન. એક ઇન્ટરવ્યુઅર જોડે તમારું પર્સનલ કનેક્શન ક્રિએટ થાય જો તમે લોકોએ કવર લેટર બનાવેલો હોય અને કવર લેટર રિઝ્યુમીની ઉપર મૂકેલો હોય. તો શું ફોર્મેટ છે કવર લેટરનું એ પણ બેટા આપણને આની અંદર ખબર હોવી જોઈએ. યસ, તો બેટા કવર લેટર જે છે એમાં પહેલા હેડર આવે. હું આખું તમને લેટર બી બતાવીશ કેવો છે. એ એક હેડર આવે, એમાં your name, તમારું નામ આવે, એડ્રેસ આવે, ઈમેલ આવે અને ફોન નંબર આવે અને date and the employer's contact detail, બરોબર? ડેટ આવે અને તમારી કોન્ટેક્ટ ડિટેલ્સ, નેમ, કંપનીની એડ્રેસ એમ્પ્લોયર્સની, બરોબર? પછી સેલ્યુટેશન એટલે શું? તો એડ્રેસ the hiring manager, એટલે કે ડિયર સર, રિસ્પેક્ટેડ સર, એ તમારે લખવાનું આવે, બરાબર? ડિયર હાયરિંગ મેનેજર્સ નેમ, અથવા તો ઇફ અનશ્યોર, તમને મેનેજરનું નામ ખબર નથી, તો તમે શું લખી શકો છો? ડિયર હાયરિંગ મેનેજર. તમને મેલ છે, ફિમેલ છે, કંઈ જ ખબર નથી, તમે આવું લખી શકો છો, "Dear hiring manager", right, or "To whom it may concern", આવું પણ તમે લોકો લખી શકો છો. ઓકે, એના પછી ઓપનિંગ પેરેગ્રાફ આવે. જો પહેલા હેડર આવે, પછી આ સેલ્યુટેશન આવે, એના પછી ઓપનિંગ પેરેગ્રાફ આવે. Introduce yourself and state the position you are applying for. તમે તમારી જાતને ઇન્ટ્રોડ્યુસ કરો અને તમે જે પોઝિશન પર એપ્લાય કરવા માંગી રહ્યા છો એ અહીંયા આગળ ડિસ્ક્રાઇબ કરો. Mention where you found the job listing and why you are excited about it. એ પણ મેન્શન કરો કે તમને ક્યાંથી ખબર પડી કે આ જોબ વેકન્સી આવી છે, એ અંદર સ્પેસિફાય કરો અને તમે કેટલા એક્સાઇટેડ છો અબાઉટ this job એ પણ તમારા લોકો અંદર બતાવવાનું. અને ઓપનિંગ પેરેગ્રાફ કહેવાય. પછી મેન આવે બોડી પેરેગ્રાફ. આ જે બોડી પેરેગ્રાફ જે છે, highlight relevant achievement, skills and experiences. હવે તમે જે કંપનીમાં જે જોબ રોલ માટે એપ્લાય કરવા જઈ રહ્યા છો એને લગતી તમારી પાસે કોઈ અચીવમેન્ટ છે, કોઈ સ્કિલ્સ છે કે કોઈ એક્સપિરિયન્સ છે, એ તમે બતાવો. Match your qualification to the job description. તમારું જે જોબ છે એ જોબની હંમેશા ડિસ્ક્રિપ્શન હોય કે અમને કેવા ટાઈપનો કેન્ડિડેટ જોઈએ છે, તો એ મેચ કરો કે તમને જે ટાઈપનો કેન્ડિડેટ જોઈએ છે એ હું જ છું. આ રહ્યું, જો મેચ થાય છે. આ કવર લેટરમાં જોશે તો રિઝ્યુમીમાં આગળ વધશે, રાઈટ? અને યુઝ ડેટા, એટલે કે કહેવાય ને ક્વોન્ટિટેટિવ ડેટા, મતલબ ડેટા યુઝ કરો આવી રીતે, increase sales by twenty percent in six months, આવા ડેટા યુઝ કરો કે તમે થ્રી મંથ્સ ઓફ ઇન્ટર્નશીપ તમે કરી છે વિથ સેલરી ઓફ this, એ તો તમારો two years of experience with salary of this, right? તમે આ કંપનીમાં જઈને આટલા પર્સન્ટનો ગ્રોથ લાવ્યો છે, એવું જે ડેટા કહેવાય, બરાબર, ક્વોન્ટિફાયેબલ ડેટા, એ તમારે બતાવવાનું. એ બોડી પેરેગ્રાફ પતે પછી આવે ક્લોઝિંગ પેરેગ્રાફ. આ જે ક્લોઝિંગ પેરેગ્રાફ છે એમાં શું લખવાનું છે? Reiterate your interest in the role, એ બતાવો. Express willingness for interview. તમે ઇન્ટરવ્યુ માટે બહુ જ આ કહેવાય ને કે રેડી છો, તમને બહુ જ ઈચ્છા છે ઇન્ટરવ્યુ આપવાની, એ વિલિંગનેસ બતાવો અને thank them for their time, એના ટાઈમ માટે એમને thank you કહો. અને એના પછી આવશે સાઇન ઓફ. સાઇન ઓફ મતલબ use formal closing like "Sincerely", "Best regards" or "Yours faithfully". Include your name and signature for printed copies. હવે અહીંયા આગળ કવર લેટરનું જે ફોર્મેટ છે એ ફોર્મેટ તમને બેટા અહીંયા આગળ બતાવું, તમને લોકોને આઈડિયા આવશે. તો એનું ફોર્મેટ છે, જો અહીંયા હેડર, આ હેડરમાં your name, your address, city, state, zip code, your email address, your phone number, date. એના પછી આવશે હાયરિંગ મેનેજર્સ નેમ, તમે જેને લખતા હો, company name, company address, city, state, zip code, dear hiring manager's name, opening paragraph, body paragraph, body paragraph two, closing paragraph અને સિન્સિયરલી. આ વન પેજનું જે ડોક્યુમેન્ટ છે જેને આપણે કવર લેટર કહીએ છીએ અને આ કવર લેટર તમારા જોબ માટે, તમારા ઇન્ટર્નશીપ માટે very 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 important letter. તમને લોકોને આ લેટર બનાવતા આવડતો હોવો જોઈએ. તો I hope so આ વિડીયોથી જાગૃત આવાસના જેટલા સ્ટુડન્ટ છે એ લોકોને કવર લેટર શું કહેવાય એ ખબર પડી ગઈ હશે અને તમને લોકોને આ કવર લેટર બનાવતા આવડવો જ જોઈએ. અને ઘરે ટ્રાય કરજો. એટલીસ્ટ એમને એમ જ કોઈ ઇન્ટર્નશીપની ઓપનિંગ આવી હોય, કોઈ જોબની ઓપનિંગ આવી હોય, ભલે તમારે જોબ લેવાની હોય કે ના લેવાની હોય, એપ્લાય કરો. આ કવર લેટરનો યુઝ કરો. આ તમને કવર લેટરનો યુઝ કરશો, તમને હેબિટ પડશે. જ્યારે એકચ્યુઅલમાં તમે લોકો બેટા ફિલ્ડમાં બહાર જશો ત્યારે તમને આ બધી વસ્તુ કામમાં આવશે. તો એક્સપિરિયન્સ કરો ને, વધુમાં વધુ ના પાડશે, બીજું કંઈ નહીં થાય. બટ હા, કવર લેટર હવે બધાને ખબર હોવી જોઈએ. અને જો ખબર પડી ગઈ હોય, અહીંયા સુધી જેને વીડિયો જોયો હોય, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એટલે કમેન્ટ બોક્સમાં thank you sir લખી દેજો, એટલે મને મજા આવશે. તો આવા બીજા ઘણા વીડિયો લઈને તમારા માટે આવીશ. ઠીક છે? Thank you so much, bye.